હર હર મહાદેવ. પ્રયાગની ભૂમિમાંથી આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો ગણતંત્ર દિવસ અને એ આપણા સ્વતંત્ર દિવસ નિમિત્તે અહીંયા આવેલા તમામ સાધુ સંતોએ ખૂબ જ સારી રીતે રાષ્ટ્રધ્વજ લઈ અને એક પ્રભાત ફેરી જેવો સુંદર કાર્યક્રમ રાખ્યો અને આ કાર્યક્રમમાં ગુજરાતમાંથી આવેલા અનેક ભક્તો અને શ્રદ્ધાળુઓ જોડાયા. આ આપણો સોતેરમો સ્વતંત્ર દિવસ છે અને હજારો ક્રાંતિકારીઓએ પોતાનું રોય લોહી રેડી, શહીદી ઓરી અને અંગ્રેજોની ગુલામીમાંથી આજે આપણને મુક્ત કરાવ્યા અને આજે આપણું બંધારણ આ જ દિવસે અમલમાં આવ્યું, એટલે કે પ્રજાની સત્તા બની, લોકશાહી બની. અને આજે લોકશાહીની અંદર આપણે સ્વતંત્ર નિર્ણયો, સ્વતંત્ર વાણી અને સ્વતંત્ર જીવન જીવી શકીએ છીએ. અનંત વર્ષોની ગુલામીમાંથી ભારત આઝાદ થયું. આજના શુભ દિવસે તમામ ભારતવાસીઓને આ ગણતંત્ર દિવસની મારી હાર્દિક શુભકામનાઓ. તમામ ગુજરાતીઓને મારી હાર્દિક શુભકામનાઓ. હર હર મહાદેવ, જય ગિરનારી મહારાજ. રાષ્ટ્ર ધર્મથી મોટો કોઈ ધર્મ નથી.